શિયાળાની ઠંડીને માણવા માટે પણ અને થોડા પ્રોટેક્શન માટે પણ સરસ મજાના રંગબેરંગી વુલન જેકેટ, સોલ બધું જ આપણે યુઝ કરીએ છીએ. પણ main important thing is to give internally warmth to body. અને એના માટે શું કરવું પડે? તો ટ્રેડિશનલી વર્ષો વર્ષ દાદા, નાની, દાદી આ લોકો જે ખાતા હતા અને જે બનાવતા હતા એ જ વસ્તુઓ ઘરે બનાવીને શિયાળામાં ખાવી જોઈએ. તો એનાથી ઇમ્યુનિટી પણ મળશે, વોર્મથ પણ મળશે અને આખા વર્ષ દરમિયાન એનાથી તમારે મસલ અને બોન એની સ્ટ્રેન્થ પણ જળવાશે. તો શિયાળામાં આપણે જુદા જુદા પાક બનાવીએ છીએ ને, એમાંની જ એક સરસ મજાની સ્વીટ છે સિંધી કોમ્યુનિટીની, that is સિંધી ખુરાક કહેવામાં આવે છે એને. It is nearer to sukhdi or અડદિયો, એ બેની નજીકની એક સ્વીટ છે, પણ થોડી જુદી રીતે બનાવવામાં આવે છે. તો ચાલો આજે આપણે જોઈએ રેસિપી. અને આ રેસિપી શીખવવા માટે આજે આપણે ઇન્વાઇટ કર્યા છીએ અહીંયા અંજલિ માનવાણીને, જે ફૂડી તો છે, બહુ જ સરસ ફૂડ પણ બનાવે છે, કોમ્પિટિશનમાં પણ પાર્ટિસિપેટ કરે છે, પણ સાથે સાથે બીજું પણ કંઈક કરે છે, તો એ આપણે એમની પાસેથી જ જાણીએ. કેમ છો અંજલિ?
બસ મજામાં.
મજામાં?
હમ.
ઓકે. આજે તમે સિંધી ખુરાક બનાવવાના છો, તો વિન્ટરમાં આ સિવાય બીજી કઈ વસ્તુઓ તમારા ઘરે બને છે?
હા, મોસ્ટ ઓફ તો સુખડી બને અને ડ્રાયફ્રૂટના લાડવા બનાવીએ, વસાણા બનાવીએ બધા.
ઓકે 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 અને આ વિન્ટર ડેલિકસીની વાત થઈ, પણ સિંધી કોમ્યુનિટીમાં ઘણી બધી રેસીપી બહુ જ ફેમસ હોય છે, તો એ સિવાય બીજું કયું ફૂડ બનાવો તમે?
હમ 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 હમ. હા હા. સિંધીમાં તો મોસ્ટ ઓફ અમારા ભીય ભીય એટલે કમળ કાકડી, કમળ કાકડીનું શાક હોય, ફ્રાય કમળ કાકડી હોય, મેઇન તો દાલ પકવાન અમારા, એ તો બધે famous જ છે.
કમર કાકડી. Right right yes yes yes
સિંધીમાં તો બહુ જ બધી વસ્તુઓ છે.
રાઈટ. અને ફૂડી છે સિંધી કોમ્યુનિટી is foodie?
હમ. બહુ જ બહુ જ
ઓકે. અને એ લોકોની હોસ્પિટાલિટી પણ બહુ જ સરસ હોય એવું મેં સાંભળ્યું છે, હે?
જોરદાર હોય. ચાર ટાઈમ જમવા જોઈએ.
રાઈટ. સરસ સરસ. આ વાત થઈ કુકિંગની. હવે કુકિંગ સિવાય બીજી કઈ હોબી છે?
હમ.
બહુ જ ગમતી એક્ટિવિટી કઈ છે તમારી?
મારે રીલ્સ બનાવવાની છે, ડાન્સ કરવાની છે.
વાહ, રીલ્સ તમારી મેં જોઈ છે, બહુ જ સરસ લાઇટર not ઉપર હોય છે અને જોઈએ એટલે આમ હેપી થઈ જવાય, મૂડ સરસ થઈ જાય તમારો, એવી રીલ હોય છે.
હા. હમ. હા, અને રીલ્સની સાથે સાથે હવે ઇન્ફ્લુએન્સરનું અમે મેં સ્ટાર્ટ કર્યું છે. as a brand collaboration કરું છું.
Okay okay right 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 okay.
હમ.
તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે આ બનાવવામાં?
સૌથી પહેલા આપણે ખાંડ લઈશું.
હા જી.
હમ.
અને કેટલી ખાંડ લેવાની છે?
હાફ કપ જેટલી ખાંડ લઈએ.
હાફ કપ જેટલી, એટલે જેટલો લોટ લીધો હોય એનાથી વધારે ઓછી કેટલી લેવાની?
હમ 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 હમ. ના, ઇક્વલ સમજો, હાફ કપ આપણે લોટ લઈએ છીએ તો સામે હાફ કપ જેટલી ખાંડ.
હા, હાફ કપ જેટલી શુગર લેવાની, રાઈટ.
હમ.
પાણી કેટલું લો છો?
બસ ખાલી શુગર ડૂબવી જોઈએ એટલું જ છે, વધારે નહીં લેવાનું.
ઓકે, કરવાનું છે.
હવે શુગર આમાં થોડોક જ ઇલાયચી પાવડર એડ કરવાનો છે, વન ફોર્થ ટીસ્પૂન જેટલો જ.
ઓકે, સરસ.
બસ આ અને ચાસણી નથી બનાવવાની, ખાલી શુગર મેલ્ટ થાય ત્યાં સુધી જ ખાલી ગરમ કરવાનું છે.
હમ એટલું જ ગરમ કરવાનું છે.
હમ
ઓકે. મેં સાંભળ્યું છે કે સિંધી ખુરાક શિયાળામાં અને ઉનાળામાં બંને અલગ રીતે બને છે, એવું છે?
હમ હમ સેમ, ખાલી ઉનાળામાં શું, આમાં શિયાળામાં અમે ગંઠોડા પાવડર નાખીએ, સૂંઠ પાવડર નાખીએ, એ ઉનાળામાં નથી નાખતા, ગરમ પડે છે એટલે.
હા છે, હા હા, નથી નાખતા.
હા, અને શિયાળામાં અમુક લોકો થીક જે લાડવાનો લોટ હોય છે ને એમાંથી કરે છે, કે વધારે કડક થઈ જાય છે પેલા સાદા લોટથી એટલે.
રાઈટ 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 રાઈટ, બરોબર છે. હા હા,
બાકી મેથડ સેમ હોય છે.
હમ,
હમ અમે તો અડદના લોટની એ બનાવીએ છીએ.
હા હા, અચ્છા.
હમ હમ બસ આ ખાંડ મેલ્ટ થવા આવી છે, એને સાઈડ પર મૂકી દઈશું.
ઘી કેટલું લેવાનું શેકવા માટે?
ઘી સમજો અડધો કપ જ આપણો લોટ હોય ને તો સામે અડધો કપ ઘી અને ઉપર ટુ ટેબલ સ્પૂન મેં મોર વધારાનું.
હમ, વધારાનું. ઓકે.
ઓકે, અડધો કપ જેટલું અને ટુ ટેબલ સ્પૂન જેટલું બીજું લેવાનું છે.
હમ, ઓકે,
કેમ કે આપણે ગુંદર આમાં જ શેકવાનું છે. અલગથી તમે ગુંદર શેકીને લો ને તો લોટ જેટલું જ ઘી લેવાનું.
રાઈટ રાઈટ, ઘી લેવાનું, બરોબર છે.
હમ
સી, શિયાળાના બધા પાક એ ઘીથી ભરપૂર હોય છે, એટલે ખાવા તો જોઈએ જ, પણ એને પચાવવા માટે સાથે સાથે એક્સરસાઇઝ પણ કરવું જરૂરી છે.
હમ
ઘણા લોકો શિયાળાની રાહ જોવે સરસ સરસ ખાવા માટે અને ઘણા લોકો રાહ જોવે એક્સરસાઇઝ કરવા માટે, પણ મોડરેટલી બંને વસ્તુને કમ્બાઈન કરીશું તો હેલ્થ વધારે સારી થશે.
હા, ઘી તપી ગયું છે. હવે એમાં હાફ કપ જેટલું લોટ નાખીશું. લોટને બિલકુલ ધીમા તાપે શેકવા દેવાનો છે, લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી. અને શિયાળામાં ઝીણો લોટ ના ગમે તો લાડવાનો જે થીક લોટ આવે છે ને, જાડો લોટ, એ પણ યુઝ કરી શકાય છે આમાં. અને આમાં સતત હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી લોટ શેકાઈ ના જાય. લગભગ પાંચ સાત મિનિટ જેવું થશે લોટને શેકાતા. લોટ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. હવે એમાં હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું અને ગુંદર છે ક્રશ કરેલું, બે ટેબલ સ્પૂન ગુંદર એડ કરવાનું છે. એ જાતે જ આમાં શેકાઈ જશે. અને તમારે ગુંદર પહેલેથી ફ્રાય કરીને એડ કરવું હોય તોય ચાલે. આ સૌથી ઇઝી મેથડ છે, ડાયરેક્ટ ગુંદરને એડ કરી દેવાનો આમાં, એ ગુંદર શેકાઈ જશે. બધું ધીમા તાપે જ કરવાનું. આ રીતે બ્રાઉન કલર આવી જવો જોઈએ. ગુંદર શેકાઈ જાય પછી એમાં ટુ ટીસ્પૂન જેટલી ખસખસ એડ કરવાની છે, વન ટીસ્પૂન ગંઠોડા પાવડર, વન ટીસ્પૂન સૂંઠ પાવડર, છીણેલું કોપરું હાફ કપ. આ મિક્સ ડ્રાયફ્રૂટ છે, જે તમને ડ્રાયફ્રૂટ ગમે, કાળી દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ, કાજુ, બદામ, મગસરી અને અખરોટ, જે તમને ડ્રાયફ્રૂટ ગમે એટલા એડ કરી શકો છો. એક કપ જેટલું ડ્રાયફ્રૂટ, જેટલો લોટ હોય ને એના ડબલ ક્વોન્ટિટીનું ડ્રાયફ્રૂટ એડ કરવાનું છે. આમાં બ્રાઉન કલર આવી ગયો છે. હવે જે આપણે સુગર સિરપ બનાવ્યું હતું ને એ ધીરે ધીરે એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે.
બસ સુગર સિરપ એડ કરીને એક અડધી મિનિટમાં ગેસ બંધ કરી દેવાનું, એ જાતે જ એમાં થઈ જશે. ગેસ બંધ. જો ખોરાક રેડી છે, ઘી નીકળી ગયું છે આટલું બધું. હવે આને આપણે ટ્રેમાં લઈ લઈશું. ટ્રેને ગ્રીસ કરવાની જરૂર નથી, ઘી ઓલરેડી આટલું બધું છે આમાં. આ ખોરાક રેડી છે. હવે થોડું પ્રેઝન્ટેશન કરીશું. દસ પંદર મિનિટમાં થોડું ઠંડુ થઈ જાય ને પછી એને કાપા પાડી લેવાના.
સરસ ઠરીને તૈયાર થઈ ગયું છે, હે ને?
હમ હા, પંદર શિયાળામાં જલ્દી ઠરી જાય, ઉનાળામાં થોડી વાર થાય છે.
વાર લાગે, રાઈટ રાઈટ રાઈટ.
હા, એ ઠરી ગયું છે. હવે આપણે સર્વ કરી દઈશું.
ઓકે, અને પીસ આટલા મોટા જ બનાવો તમે?
હમ એ તો આપણી ઉપર ડિપેન્ડન્ટ છે, જેટલા કરવા હોય.
ઓકે,
હમ હા,
રાઈટ રાઈટ રાઈટ, બરોબર છે. અને આ શું છે?
આમાં અમારા પ્રસંગ હોય, ભાઈ છોકરીના સાસરે કંઈ મોકલવાનું, મોસ્ટ ઓફ મીઠાઈમાં અમારે આ જ જાય. કાં તો છોકરીને ડિલિવરી હોય તો આવી રીતે, તો આવી રીતે સિંગલ સર્વ અલગ અલગ કરીને પેકિંગ કરીને મોકલવાના હોય છે. વચ્ચે આ રીતે સિક્કો મૂકવાનો, ચાંદીનો સિક્કો કે કોઈ પણ આવી રીતે સિક્કા મૂકીને આ રીતે પ્રેઝન્ટેશન કરીને મોકલવાનું હોય છે.
ઓકે, વેરી ગુડ, રાઈટ.
અને આ સમજો મેં પાણીમાં કર્યું છે, ખાંડમાં મેં પાણી એડ કર્યું છે, તો એની સેલ્ફ લાઈફ વધારે હોય, એટલે એક મહિના સુધી તમે સ્ટોર કરી શકો.
હમ ઓકે,
અને આને તમે દૂધમાં બનાવી શકો છો, પણ એની સેલ્ફ લાઈફ થોડી ઓછી થઈ જાય, અઠવાડિયે દસ દિવસમાં યુઝ કરી લેવી પડે.
રાઈટ રાઈટ. હમ યુઝ કરી લેવું પડે.
હમ હા,
પરફેક્ટ પરફેક્ટ. તો ચોક્કસથી અંજલિએ બતાવી એ રીતે આ મીઠાઈ બનાવશો તો આવી જ બનશે. અને તમે જોયું ને કેટલી ક્વિક છે, કોઈ કોમ્પ્લિકેટેડ રેસિપી કે પ્રોસેસ છે જ નહીં. તો ચોક્કસથી બનાવજો, અમને જણાવજો કેવી લાગી recipe. Thank you Anjali.
Thank you, મને અહીંયા બોલાવવા માટે એના માટે thank you.
Thank you. અરે.